કોલકાતામાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાના બનાવના દેશભરમાં ઘેરા પડઘા પડ્યા છે, ત્યારે ગુજરાતમાં પણ મેડિકલ કોલેજના રેસિડેન્ટ તબીબોએ હડતાલ પાડ્યા બાદ આઈએમએ પણ આજરોજ શનિવારે 24 કલાક ઇમરજન્સી સિવાયની સેવા બંધ રાખવાની જાહેરાત કરી છે. ત્યારે અમરેલીની શાંતાબા મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડોક્ટર્સે ગતરોજ શુક્રવારે સાંજે કેન્ડલ માર્ચ યોજી હતી. ઇન્ટર્ન તબીબો જ્યારે અમરેલીના રાજકમલ ચોકમાંથી પસાર થઈ રહ્યા હતા, તે દરમિયાન ડોક્ટર ગોવિંદ ગજેરા ત્યાં આવ્યા હતા અને જાહેરમાં પોતાનું લાયસન્સવાળું હથિયાર કાઢી ડોક્ટર્સને પોતાની સુરક્ષા માટે હથિયાર વાપરવાની અપીલ કરી હતી. ત્યારે આ ઘટનામાં શરતોનો ભંગ કરવા બદલ પોલીસે ડોક્ટર ગજેરા સામે ગુનો નોંધ્યો છે. અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયા મુજબ, કોલકાતા ખાતે ટ્રેની ડોક્ટર સાથે દુષ્કર્મ આચરી તેની હત્યા કરવાના મામલે ગત રાત્રિના આશરે 9 વાગ્યાની આસપાસ ડોક્ટર જીજે ગજેરા એકઠા થયેલા લોકોને સંબોધન કરતા હતા. તે દરમિયાન તેમણે પોતાના હાથમાં રિવોલ્વર જેવું હથિયાર જાહેરમાં પ્રદર્શિત કર્યું હતું, જેમાં લોકોમાં ભય પેદા થાય તેવી રીતે જાહેર ત્રાસદાયક કૃત્ય કરી લાયસન્સની શરતોનો ભંગ કર્યાનો ભારતીય ન્યાય સંહિતા અને આર્મ્સ એક્ટ મુજબની ગુનો નોંધાયો છે. ત્યારે મોડી રાત્રે ડોક્ટર જીજે ગજેરાએ જાહેરમાં રિવોલ્વર કાઢતા જિલ્લા પોલીસ વડાએ તપાસ કરવા આદેશ આપ્યા. સિટી પોલીસ સહિત અલગ અલગ પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી અને મોડી રાત્રે જ લાયસન્સની શરતો ભંગ કર્યાનો ગુનો નોંધાયો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.